ઓપન કરે
તમને લાઈવ બતાવ્યા.
પણ એક બાજુ ચાર્જ છે.
બસ હવે તો આમથી જ ઠોક ને પેલી બાજુથી નીકળે તો.
હવે પેલા રમેશભાઈ તો બહાર આવી જવા દે, રમેશભાઈ ઉપર પડશે.
બરાબર જાય ને તે નાની લાકડી જોઈએ.
જો અપ્પો, આ બાજુનું ચાર્જ છે. હા કે હા.
જો સચિનભાઈ, આ બાજુ આટલું બંધ થઈ ગયું.
પણ તો બી ઇન્ડક્શન ઝોન તો છે જ ભાઈ. તું ઓય
બહુ ઊંચું ના કરતા સ્ટીક.
ઓકે, એમ ઇન્ડક્શન તો રહે જ હજુ બી, એટલે પેલું
પડતા પહેલા તમને બચાવવા પડશે.
આગળ બાંધો ને તે
પેલી છૂટી છીરી આવે નથી.
લાયા લાયા લાયા.
પેલી બાજુ મૂકીને કરો, પેલી બાજુ મૂકીને.
એ બાજુ લાઈન ચાલુ સચિનભાઈ.
દેખાતું છે કે મોડું તો?
હા, મોડું દેખાતું છે ને.
નીકળ્યા ખરું કે બાકી?
હા, નીકળે.
ચાલુ જ છે, ચાલુ જ છે.
જા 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 જા. જોજે જોજે.
હજી. લાવેલા છે, લાવેલા.
શાંત પડે.
કડે કડે, પણ તો બિન ઝેરી, આમાં ઝેર નહીં આવે.
કેટલે કયું પાણી?
જટી જુદી અડધે તો ગેલી હતી કાવરી પાસે. પથરા માર્યા એટલે પાછી અંદર ભરાઈ ગઈ.
એ બરાબર કર્યું, આ બચી ગયું.
હારું ને આ બાજુ નીકળ્યું, નહીં તો અઘરું તો પડતા જ.
આ બદલવું એટલે આ છેક ઉપરથી ચાલુ થાય આ તો બધું એમ.
લે મેહુલભાઈ, લજ.
કાઢી નાખે.
ચાલો.
હા, ના, અમારા તરફથી. હા.
છે ને અમે રમકડા.
જા ભાઈ, હવે તારા કામ છે કે.
ચાલા એક ડ્રમ રાખો ને આતે સચિન.
ડ્રમ કા લઈને ફર્યા કરે?
નાનલો આપને.
આ થેલી જ હારી, બીજું અંદર નાખી દેવાનું.
એક ગઈ.
આ તો બચ્ચો હશે કે બચ્ચું લાગતું.
ના ના, મોટું જ. એનાથી મોટા આવે ને.
અરે અમારે તો પકડેલા બહુ મોટા મોટા.
હા, તે તો આવે.
ખતરનાક મોટા મોટા પકડેલા છે. આવડા તો આવતા જ નહીં.
શ્રેયસ.
આગળ બી કીધેલું પણ આપણે કોઈ નંબર જ નહીં લીધેલો ત્યારે.
99 78 58 10 67 10 67.
સચિનભાઈ
SB Gamit કરી દો.
સચિન લખવાનું એટલે આપણને તરત એમ એસબી ગામિત માં જલ્દી યાદ નહીં આવે.
Okay, thank you.
ઓ બાબા ઓ.
ચલો. સ્નેકને અત્યારે આપણે અહીં ઉકાઈ હાઇડ્રોથી રેસ્ક્યુ કર્યો હતો, એને અહીં આપણે પર્યાવરણમાં રિલીઝ કરી દીધો છે. આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો.